આજે આપણે વરસતા વરસાદ કે પછી ઠંડીની સિઝનમાં ખાવાની મજા આવે ને એવા દાળવડા બનાવશું. જો વરસતા વરસાદ કે ઠંડીમાં ગરમા ગરમ ચા સાથે આ દાળવડા, એમાં પણ જો ઘરના બનાવેલા હોય અને બજાર કરતાં પણ વધારે ટેસ્ટી લાગતા હોય તો તો મજા જ પડી જાય. ફ્રેન્ડ્સ, મારી આ દાળવડાની રેસીપી તમને પસંદ આવે ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આ દાળવડા બનાવવા માટે મેં અહીંયા મગની ફોતરાવાળી 1 કપ જેટલી દાળ લીધી છે. હવે આ દાળને આપણે 2થી 3 વખત સારી રીતે પાણીથી ધોઈ લેવાની છે અને 5થી 6 કલાક માટે પલાળી દેવાની છે. તો મેં પહેલેથી જ આ દાળને પલાળીને રાખેલી છે. હવે આપણે આમાંથી પાણી નિતારી લેવાનું છે. ઓથેન્ટિક દાળવડા બનાવવા માટે મગની ફોતરાવાળી દાળનો જ ઉપયોગ કરવામાં આવે છે, એટલે આપણે ફોતરા કાઢવાના નથી, પણ આપણે ફોતરાનો પીસવામાં ઉપયોગ કરવાનો છે. એટલે આ રીતે ચાળણીની મદદથી આપણે વધારાનું બધું જ પાણી કાઢી લેવાનું છે. દાળ વાટવા માટે પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. તો હવે આપણે દાળને એક મિક્સર જારમાં લઈ લેવાની છે અને આ દાળને આપણે અધકચરી વાટી લેવાની છે. તો પાણી વગર જ આ દાળ સરસ વટાઈ જશે, કારણ કે આપણે 5થી 6 કલાક માટે આ દાળને પલાળેલી છે ને, તો એ એકદમ સરસ પાણી વગર જ ક્રશ થશે અને અધકચરી વાટવાની છે. તો હવે મેં અહીંયા દાળને વાટી લીધી છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેવાની છે. હવે આ મેં 5થી 6 નંગ તીખા લીલા મરચાં લીધા છે, લસણ લીધું છે 8થી 10 કળી અને આદુનો એક ટુકડો લીધો છે. હવે લીલા મરચાં, લસણ અને આદુની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. આ પેસ્ટને પણ આપણે ખીરા સાથે એડ કરી દેવાની છે. હવે તેમાં આપણે બારીક કટ કરેલી ડુંગળી એડ કરવાની છે. તો મેં અહીંયા 2 નંગ જેટલી ડુંગળી લીધી છે, જેને એકદમ બારીક કટ કરી લીધી છે, તે એડ કરી દઈએ. હવે તેમાં આપણે ધાણા ભાજી એડ કરી દેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હિંગ કમ્પલસરી એડ કરજો તો એનો સ્વાદ ખૂબ સરસ આવશે અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ઘણી વખત દાળવડા બનાવતા હોય ને ત્યારે તેલ ચડી જતું હોય છે. તો તેલ એટલા માટે ચડતું હોય કે જ્યારે દાળવડા બનાવીએ ને ત્યારે પીસેલી દાળને જો રાખી મૂકવામાં આવે ને તો એમાં આથો આવવા લાગે. આ આથો આવવા લાગે ને પછી તમે દાળવડા બનાવો ને એટલે એમાં તેલ ચડી જાય. તો જ્યારે પણ તમારે આ દાળવડા બનાવવા હોય ને ત્યારે 5થી 6 કલાક પહેલાં જ દાળને પલાળવાની છે અને પીસીને તરત જ એના દાળવડા બનાવવાના છે. તો આપણે એક જ ડિરેક્શનમાં 3થી 4 મિનિટ માટે આ રીતે બધું મિક્સ કરશું ને એટલે એકદમ સરસ આપણું ખીરું હલકું થઈ જશે અને દાળવડા છે ને આપણા એ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. તો 3થી 4 મિનિટ માટે આપણે એક જ ડિરેક્શનમાં આ રીતે ફેટી લેવાનું છે.
હવે આપણે દાળવડા બનાવવા માટે છે ને તેલ મેં પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે ચેક કરીએ કે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો આ રીતે આપણે થોડુંક ખીરું અંદર એડ કરીએ ને એટલે તરત જ ઉપર આવી જાય છે, એટલે કે તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો દાળવડા બનાવવા માટે તેલ એકદમ ગરમ હોય ને ત્યારે જ એમાં વડા મૂકવાના છે, બાકી એમાં તેલ ચડી જશે. તો આ રીતે મેં અહીંયા 8થી 10 નંગ જેટલા વડા એકસાથે મૂક્યા છે, બહુ વધારે મૂકવાના નથી. તો આ રીતે આપણા વડા મુકાઈ જાય ને એટલે સાઈડ ચેન્જ કરવાની ઉતાવળ નથી કરવાની, પણ આપણે 1થી 1.5 મિનિટ માટે વડાને ચડવા દેવાના છે. પછી આ રીતે આપણે સાઈડ ચેન્જ કરવાની છે અને ઉલટ પુલટ કરી અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી આપણે આ વડાને થવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા વડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો હું તમને હવે આમાંથી એક વડું તોડીને બતાવું છું કે એકદમ સરસ ક્રિસ્પી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા દાળવડા તૈયાર છે. તો આ દાળવડા આપણે ગ્રીન ચટણી કે પછી ટોમેટો કેચઅપ સાથે અથવા તો ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. ફ્રેન્ડ્સ, I hope કે મારી આજની આ રેસીપી તમને ખૂબ પસંદ આવી હશે. ફ્રેન્ડ્સ, મારી આ દાળવડાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ Cook Studio Gujaratiને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળશું નવી જોરદાર રેસીપી સાથે, ત્યાં સુધી એન્જોય દાળવડા.